જય ઉંચડિયા હનુમાન દાદા. એકવાર એક બેન સાંજના સમયે એમના પાલતુ કૂતરાને લઈ અને વોકિંગ કરવા જાય છે, તો એની જૂની બેનપણી સામે મળે છે. તો બાજુના કાફેમાં કોફી પીવા માટે બંને જાય છે. પછી તો બંને વાતુએ લાગે છે અને વાત કરતાં કરતાં એક બેનપણી બીજી બેનપણીને કહે, તારો પુત્ર તો મોટો થઈ ગયો છે કાં? અરે મોટો ક્યાં, લગ્ન પણ થઈ ગયા છે હે ને? તો કે પેલી બેન કે હા બેન, જોને શું કરું, હું તો લગ્ન કરીને પછતાણી. ત્યાં કે કેમ? ત્યાં કે લગ્ન કર્યા પછી મારો પુત્ર ટોટલ એની પત્નીનો બની ગયો છે. એને કચરા પોતા નથી કરતી, કપડાં નથી ધોતી, રસોઈ નથી બનાવતી, ગાર્ડનનું ધ્યાન નથી રાખતી અને આખો દિવસ એના બેડરૂમમાં બેઠી રહે છે, ફોન જોવે છે અને સવારનો નાસ્તો પણ મારો પુત્ર એના રૂમમાં એમને માટે લઈને જાય છે. આ કેવી વિચિત્ર વાત કહેવાય. પછી એવું છે કે પછી એની બેનપણીએ કીધું, તો તારી પુત્રીના મેરેજ કરી દીધા કે? તો કે હા, મારી પુત્રીના મેરેજ કરી દીધા છે ને એને તો રજવાડું છે, રજવાડું કે. તો કે કેમ? તો કે એનો પુત્ર ઓલો એમનો પતિ તો દેવદાર જેવો છે, એ એને કચરા પોતા નથી કરવા દેતો, રસોઈ નથી બનાવવા દેતા, રસોઈ માટેના ટોટલી કામવાળા રાખેલા છે, કચરા પોતા માટેની કચરા પોતાવાળી રાખેલી છે, ગાર્ડન માટે માળી રાખેલો છે. એને તો લીલા લહેર છે, આખો દિવસ બેડરૂમમાં આરામ કરવાનો અને સવારનો નાસ્તો પણ મારો જમાઈ એના રૂમમાં એને દેવા માટે જાય છે. મિત્રો, જો પુત્રી વહાલી હોય તો પુત્ર વધુ પણ વહાલી રાખવી જોઈએ. જેની સાથે આપણે લોહીના સંબંધ છે એને જેટલો પ્રેમ અને જેટલો આદર સત્કાર આપીએ એટલો જ લોહીના સંબંધને પણ આપવો જરૂરી છે. જય શ્રી રામ.